તો આખી આ લોકેશનનું તમે બાંધકામ જોઈ શકો છો. તમે વિચારી નહીં શકો કે પાવાગઢના જંગલમાં આવી પણ જગ્યાઓ આવેલી છે. તો ફાઇનલી આપણે તે પ્રાચીન લોકેશનની પાસે પહોંચી ગયા છે. આ સામે તમને તે લોકેશન જોવા મળશે. આખો વ્યૂ પણ તમે જોઈ શકો છો તે લોકેશનનો. કંઈક આ રીતની લોકેશન છે જંગલની અંદર. અને આ સામે તમને જોવા મળે છે ખોડિયાર માતાજીનું મંદિર. આ આખો જંગલ વિસ્તાર છે, જોઈ શકો છો. તમને દૂર દૂર સુધી કોઈ પણ જોવા નહીં મળે, તો અહીંયા એકલું આવું નહીં. આ બાંધકામ જુઓ, રાજાઓના સમયનું બાંધકામ છે. આ રીતના નાના નાના રૂમો તમને અહીંયા જોવા મળે છે. અંદર અંધારું ખૂબ જ છે, એટલે આપણે અંદર જઈએ નહીં. આ જુઓ તમે, કેટલું બધું અંધારું છે. આખો વ્યૂ જુઓ તમે. આ રીતની લોકેશન જંગલમાં જોવા મળી શકે એવું અમે પણ વિચાર્યું નહોતું. મિત્રો, સામે છે Pavagadh અને તમે પાવાગઢથી વડા તલાવ તરફ જાઓ છો એટલે પાવાગઢથી થોડીક જ દૂરી પર તમને વચ્ચે આ એક રસ્તો જોવા મળશે. જોઈ શકો છો, આ જે રસ્તો છે તે જે કમાની મસ્જિદ છે, આ બાજુ એક પ્રાચીન લોકેશન છે, તો તે કમાની મસ્જિદ તરફ જઈ રહ્યો છે. અહીંયા તમને આ રીતનું બોર્ડ પણ જોવા મળે છે. તો તમારે આ રસ્તેથી અંદર જવાનું છે. અહીંયાથી કમાની મસ્જિદ 2 કિલોમીટરની આજુબાજુ છે અને ત્યાંથી કમાની મસ્જિદથી જે આપણે લોકેશન જોવા જઈ રહ્યા છે તે ખાલી 800 મીટરની દૂરી પર છે. તો સામે આપણે હાઈવેથી અંદર આવીએ છીએ એટલે અંદર આપણને આ એક કમાની મસ્જિદ કરીને એક પ્રાચીન લોકેશન જોવા મળે છે. તો તમે આ જે લોકેશન આપણે જોવા જઈ રહ્યા છે તે જોવા માટે આવો છો તો આ લોકેશન પણ જોઈ શકો છો. આ છે કમાની મસ્જિદ અને અહીંયાથી પછી 800 મીટરની દૂરી પર જાઓ છો ત્યારે તમને તે લોકેશન અને ખોડિયાર માતાનું મંદિર જોવા મળે છે. તો ચાલો આપણે આગળ વધીએ. કંઈક આ રીતનો જ રસ્તો છે. બાઇક જશે, ફોર વ્હીલ જાય નહીં, તો બાઇક લઈને આવું. બાકી આ જુઓ, કમાની મસ્જિદ છે. ત્યાંથી તમારે 500 મીટર આગળ આવવાનું છે એટલે કંઈક આ રીતનો વ્યૂ જોવા મળે છે. લોકેશન પણ આપેલી જ છે ડિસ્ક્રિપ્શનની અંદર, તો તમે ત્યાંથી આવી શકો છો. તો લોકેશનની અંદર તમને અલગ કરીને નામ જોવા મળશે આ લોકેશનનું. અહીંયા એક પ્રાચીન લોકેશન આવેલી છે, રાજાઓના સમયની લોકેશન છે, તો આપણે તે પણ જોઈશું. અને એ સાથે અહીંયાથી 100 મીટરની દૂરી પર એક મંદિર પણ આવેલું છે ખોડિયાર માતાજીનું, તો આપણે મંદિરના પણ દર્શન કરીશું. તો આ જુઓ, આખો જંગલ વિસ્તાર છે, તો એકલા આવું નહીં, પોતાની સેફ્ટીનું ધ્યાન રાખીને આવું. આ એક લોકેશન છે, જોઈ શકો છો. આપણને ઇન્સ્ટાગ્રામમાં એક અહીંયાના ભાઈએ મેસેજ કર્યો હતો અને અહીંયાની લોકેશન મોકલી હતી, તો આપણે પહોંચી ગયા હતા. તો આપણે તે લોકેશન ઉપર પહોંચ્યા તો આપણને કંઈક આ રીતની લોકેશન જોવા મળી છે. જોઈ શકો છો, કંઈક આ રીતની પ્રાચીન લોકેશન છે. તો આનું નામ છે અલગ. લોકેશનની અંદર તમને જોવા મળશે, અલગ લખેલું જોવા મળશે. તો કંઈક આ રીતની પ્રાચીન રાજાઓના સમયની લોકેશન છે. જોઈ શકો છો, તેનું બાંધકામ રાજાઓના સમયનું જૂનું બાંધકામ છે. ખૂબ જ લાંબા સમયથી બંધ પડેલી લોકેશન છે, તો અંદર કંઈ પણ હોઈ શકે છે, તો એકદમ અંદર ઘૂસી નહીં જવું. બાકી આ જુઓ છો, આપણને ઇન્સ્ટાગ્રામમાં એક ભાઈનો મેસેજ આવ્યો અને આપણે આ લોકેશન ખોરતા ખોરતા પહોંચી ગયા છે અને ફાઇનલી વીડિયો પણ શૂટ કરી દીધો છે. તો જોઈ શકો છો, જોરદાર પ્રાચીન બાંધકામ જોવા મળશે અને અંદરથી કંઈક આ રીતની લોકેશન જોવા મળે છે. અંદરથી પણ જોઈ શકો છો. અંદર જઈને પણ આપણે જોશું અને ઉપરથી પણ બતાડીશું. એ પહેલાં તમે બહારથી જુઓ.
અને અહીંયા જે લોકેશન છે અહીંયાથી 100 મીટરની દૂરી પર સામેની તરફ ખોડિયાર માતાજીનું મંદિર પણ છે. તો આપણે તે ખોડિયાર માતાજીના મંદિરના પણ દર્શન કરીશું. અને આખો આ વ્યૂ જુઓ, આખો આ પાવાગઢનો એરિયા છે, જંગલ એરિયા છે. તો એકલું આવું નહીં ખાસ કરીને. આ જુઓ, આ સાઈડમાંથી પણ તમે વ્યૂ જોઈ શકો છો. તો આપણે ઉપર પણ જઈશું અને ઉપર જઈને પણ તમને વ્યૂ બતાડીશું. તો મિત્રો, આ આખી લોકેશન આપણે બહારથી જોઈ કે કઈ રીતની દેખાય છે. જોઈ શકો છો, જોરદાર પ્રાચીન બાંધકામ છે. તો હવે હું તમને અંદર જઈને પણ બતાડું કે આ લોકેશન અંદરથી કઈ રીતની દેખાય છે. અહીંયા ત્રણ નાના નાના રૂમ જેવું બનેલું છે. અંદરથી કંઈક આ રીતનું આપણને જોવા મળે છે. જોઈ શકો છો, ફાઇનલી આપણે અંદર આવી ગયા છે. તો અંદર કંઈક આ રીતનું પ્રાચીન બાંધકામ જોવા મળે છે. આ જુઓ તમે, કંઈક આ રીતની લોકેશન છે. અને અંદર પણ એક નાનો એવો રૂમ બનેલો છે, જોઈ શકો છો પાછળની સાઈડ. પણ અંદર ખૂબ જ અંધારું છે એટલે આપણે અંદર જતા નથી. તો આ એક રૂમ જેવું છે નાનું એવું, અને અહીંયા એક આ બીજું છે. તો આ પણ સેમ જ છે. અને આ એક એમ કરીને ત્રણ રૂમ છે, ત્રણ અલગ અલગ. તો કંઈક આ રીતના ત્રણ અલગ અલગ રૂમ આપણને અહીંયા જોવા મળે છે. તો આ જો, બધાનું સેમ જ બાંધકામ છે, કંઈ અલગ નથી. તો જે આપણે પહેલો રૂમ અંદર જઈને જોયો તે રીતનું આપણને જોવા મળે છે અહીંયા પણ. તો કંઈક આ રીતની પ્રાચીન લોકેશન છે. તો તમે મેપની અંદર અલગ લખશો તો તમને આ જગ્યા જોવા મળી જશે. ખૂબ જ જૂનું બાંધકામ છે, જોઈ શકો છો. મોટા મોટા પથ્થરો ગોઠવીને આખી લોકેશન બનાવવામાં આવી છે. અને જે રીતનું આપણને મહેલોની અંદર બાંધકામ જોવા મળે છે તે જ રીતનું બાંધકામ આપણને અહીંયા જોવા મળે છે. આ જુઓ તમે, જે મહેલોની અંદર આ રીતના દરવાજા હોય છે તે રીતનું આપણને બાંધકામ જોવા મળે છે. આગળ પણ જુઓ, પણ અત્યારે ઘણું બધું તૂટી પણ ગયું છે, નષ્ટ પણ થઈ ગયું છે. આ જુઓ છો, તો આ નીચેથી પણ આખો કંઈક આ રીતનો વ્યૂ જોવા મળે છે. અંદર પથ્થરો પડેલા છે અને ઉપરથી આ જુઓ, આ કંઈક આ રીતનું બાંધકામ છે આની અંદર. તો સેમ ત્રણ રૂમ છે અલગ અલગ, અને ત્રણેયમાં બાંધકામ જોશો તો તમને કંઈક આ રીતનું સેમ જ જોવા મળે છે. બાકી ઉપરથી પણ તમને વ્યૂ બતાડીએ ઉપર જઈને કે ઉપરથી કઈ રીતનું જોવા મળે છે. મિત્રો, તો આપણે તે આખી લોકેશન જોઈ. હવે આપણે તેના ઉપરના ભાગમાં જઈએ અને ઉપરથી આપણને તેનું બાંધકામ કઈ રીતનું જોવા મળે છે, ઉપર શું જોવા મળે છે તે પણ જોઈએ. તો અમે પણ પહેલી જ વાર આવ્યા છે. એક ભાઈએ આપણને લોકેશન સેન્ડ કરી હતી ઇન્સ્ટાગ્રામની અંદર, તો આપણે પહોંચી ગયા છે. પણ મિત્રો, આવી બંધ પડેલી જગ્યાઓ ઉપર તમારે આવવું નહીં. આપણો વીડિયો જોઈ લેવો તે ખાસ નોંધ છે, કેમ કે વર્ષોથી બંધ પડેલી જગ્યાઓ છે, તો અહીંયા કંઈ પણ હોઈ શકે છે અને જંગલ વિસ્તાર છે. તો એકલા આવવાનો અહીંયા સાહસ નહીં કરવો અને બને ત્યાં સુધી તમારે અહીંયા આવવું નહીં. આપણો આ વીડિયો જોઈ લેવો. તો જો ફાઇનલી આપણે તેના ઉપરના ભાગમાં પહોંચી ગયા છે. તો ઉપરથી કંઈક આ રીતનો વ્યૂ જોવા મળે છે. આખો આ નીચેનો વ્યૂ છે. આ જુઓ તમે, નીચે જ્યાં આપણે આગળ વીડિયો શૂટ કર્યો છે. આ જો ઉપર પણ આપણને આવી દિવાલો બનેલી જોવા મળે છે, ઊંચી ઊંચી.
અને આખું આગળ બધું નષ્ટ થઈ ગયું છે, તૂટી ગયું છે. અત્યારે આની ઉપર પણ મોટા મોટા ઝાડ ઉગી ગયા છે, જોઈ શકો છો. આખો જંગલ વિસ્તાર છે એટલે આ જુઓ તમે, તો આખી લોકેશન છે અને ઉપરથી પણ તમને વ્યૂ બતાડ્યો અમે. તો તમને ખૂબ જ ગમ્યો હશે વિડીયો. હવે આગળ આપણે જે મંદિર છે જે ખોડિયાર માતાનું, તે સામેની તરફ છે, ત્યાં જઈએ, ખોડિયાર માતાના દર્શન પણ કરીએ. તો ચાલો હવે આપણે આગળ મંદિર તરફ વધીએ. મિત્રો, આખી આ લોકેશન આપણે જોઈ લીધી છે અને અહીંયા સામેની તરફ તમને એક રસ્તો જોવા મળે છે. તો આ રસ્તો આપણને લઈ જશે ખોડિયાર માતાના મંદિર સુધી. તો આ જે લોકેશન છે ત્યાંથી 100 મીટરની દૂરી પર ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. અમે મેપની અંદર જોયું તો ખોડિયાર માતાના મંદિરનો પણ ફોટો હતો, પણ અહીંયા જોવા ન મળ્યું મંદિર. તો થોડા આગળ જઈને જોયું, આ જે લોકેશન છે ત્યાંથી 100 મીટરની દૂરી પર આપણને આ ખોડિયાર માતાનું મંદિર જોવા મળ્યું છે. તો કંઈક આ રીતનો રસ્તો છે અને સામેની તરફ છે ખોડિયાર માતાનું મંદિર. તો ચાલો હવે આપણે આગળ વધી રહ્યા છે ખોડિયાર માતાના મંદિર તરફ. તો ફાઇનલી આપણે સામેની તરફ તે પ્રાચીન લોકેશન જોઈને આગળ આવી ગયા છે અને અહીંયા સામે છે ખોડિયાર માતાજીનું મંદિર. તો આ જોઈ શકો છો, જંગલની વચ્ચોવચ્ચ તમને કંઈક આ રીતનું ખોડિયાર માતાજીનું મંદિર પણ જોવા મળે છે. અહીંયા ખૂબ જ સાફ સફાઈ પણ છે અને રેગ્યુલર લાગે આરતી પૂજા દીવા પણ કરે છે અહીંયા કોઈ મહારાજ હશે કોઈ પણ. તો આ જુઓ, અહીંયા તમને નારિયેળના તોરણ જોવા મળે છે. આ જંગલની વચ્ચોવચ્ચ મંદિર છે. જુઓ, કંઈક આ રીતનું મંદિર છે ખોડિયાર માતાજીનું નાનું એવું. તો અહીંયા તમે દર્શન પણ કરી શકો છો ખોડિયાર માતાજીના. તો કોમેન્ટની અંદર જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. તો આખું મંદિર છે કંઈક આ રીતનું. જો બે મંદિર છે, અહીંયા પણ એક નાનું એવું મંદિર છે. અને આ મંદિરની આજુબાજુનો વ્યૂ જુઓ તમે, આખો જંગલ વિસ્તાર છે. આ જુઓ તમે. તો સામેની તરફ તે પ્રાચીન લોકેશન છે જે આપણે આગળ જોઈ, અહીંયાથી 100 મીટરની દૂરી પર છે અને ત્યાંથી થોડા આગળ જ આ ખોડિયાર માતાનું મંદિર પણ છે. તો તમે અહીંયા દર્શન પણ કરી શકો છો. કેટલી જોરદાર લોકેશન છે. આ વ્યૂ જુઓ, એકદમ શાંત વાતાવરણ છે. અહીંયા જંગલની અંદર ખાલી પક્ષીઓનો એકલો જ અવાજ સાંભળવા મળે છે, બાકી કોઈ પણ વસ્તુનો અવાજ આપણને અહીંયા સંભળાતો નથી. આ જુઓ. તો મિત્રો, આ જ હતો આપણો Pavagadh જંગલની એક નવી લોકેશનનો અને જે ખોડિયાર માતાનું મંદિર છે તેનો વીડિયો. I hope કે વીડિયો તમને ખૂબ જ ગમ્યો હશે. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આગળ આવા નવી નવી લોકેશનોના અને નવા નવા મંદિરોના વીડિયો જોવા માટે અત્યારે જ આપણી આ યુટ્યુબ ચેનલ Mayur Vlogsને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.